નમસ્કાર, રિયલ પાવર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે પાદરાથી.
પાદરાથી દ્વારકા જૂના પગપાળા યાત્રા સંઘનું પ્રયાણ. પાદરાથી દ્વારકા જૂના પગપાળા યાત્રા સંઘ પાદરાના ફૂલબાગ વિસ્તારમાં આવેલ એકલસુરી માતાજીના મંદિરેથી સતત બાવનમાં વર્ષે પ્રસ્થાન કર્યું. પટેલ હસમુખભાઈ છગનભાઈ, પટેલ સંતોષભાઈના નિવાસ સ્થાનેથી ઠાકોરજીને રથમાં પધરાવવામાં આવ્યા હતા. આ સમયે શ્રી સંતરામ મંદિરના મહંત શ્રી પરમ પૂજ્ય મોહનદાસજી મહારાજના હસ્તે ઠાકોરજીને રથમાં પધરાવવામાં આવ્યા હતા. ત્યારબાદ ઠાકોરજીની આરતી ઉતારીને સંઘે પાદરા નગરની અંદર ભવ્ય શોભાયાત્રા સાથે પ્રસ્થાન કર્યું હતું. ચાલુ વર્ષે પગપાળા યાત્રા સંઘમાં સડસઠ ભક્તોએ પદયાત્રા કરી દ્વારકાના નાથના દર્શન અર્થે પ્રસ્થાન કર્યું હતું. પ્રકાશ પટેલનો report, real power news, Padra.
જય રણછોડ, જય દ્વારકાધીશ. આજ રોજ પાદરાથી પગપાળા યાત્રા સંઘ સતત બાવનમાં વર્ષે નીકળી રહ્યો છે. અમે ઠેક ઠેકાણે રાતવાસો કરી અને લગભગ છ તારીખે દ્વારકા પહોંચીશું. સાતમી તારીખે ધજાનો વરઘોડો છે અને આઠમી તારીખે અમે દ્વારકાધીશને ધજારોહણ કરીશું. આ પદયાત્રામાં અમારી સાથે સડસઠ લોકો, ભાઈઓ તથા બહેનો જોડાવાના છે અને પાદરા નગરનો મહારાજ સંતરામ મહારાજના મંદિરનો અમને આશીર્વાદ છે. અમારી યાત્રા સફળ રૂપે પૂર્ણ થશે એવી અમને આશા છે. માતાજીના મંદિરેથી શોભાયાત્રા કરી, રથનું પૂજન કરી, લાલજી ભગવાનની પૂજા કરી અને શોભાયાત્રા આખા પાદરામાં શોભાયાત્રા કાઢી આજ રોજ અમે દ્વારકા જવા માટે પ્રસ્થાન કરીશું. જય રણછોડ, જય દ્વારકાધીશ.
ગુજરાતી સમાચારો ઘરે બેઠા નિહાળવા માટે રિયલ પાવર ન્યૂઝ ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.